કેવી ટાઈટ છે, આહાહા. નાકમાં હરી નાખીએ તો ગુલ્ફી થઈને નીકળે એમ છે.
ના ના, હજી તમારે ફરવા જવું તું ને જમ્મુ કાશ્મીર ને મનાલી ને જવું છે ને?
ના ના, કોણ કહેતું હતું?
ના ના, તું જ કહેતી હતી કુલ્લુ મનાલી જાવું ને કાશ્મીર જાવું ને વાં જાવું ને વાં જાવું ને. ત્યાં બરફમાં ફોર વ્હીલું સોટી ગઈ હસોડી, એવો બરફ પડે છે.
હું કઈ નહોતી કહેતી, એટલે આ તો બધા જાતા હોય તે મને એમ થયું કે હું કહું તમને.
હવે કે તો ખબર, બરફનો ગોટા ભેગી તુંય ગોટું વરી જા કે નહીં?
હા ભલે હો.
હા, બહુ ઠંડી છે હમણાં તો.
હા, એ બાજુ વધારે બરફ પડે પછી તો આપણે તો અહીંયા ઠંડી આવે જ ને વધારે.
સાચી વાત છે. ચિંટુ શું કરે, દેખાણો નહીં? એ તો સુઈ ગયો ઠંડીનો ઠૂઠવાઈને. આખો દી રમતા હોય છોકરા, સુઈ ગયો અત્યારે વેલા. તો હું એમ થાય ખૂતા ભેગા હુઈ જાય, બ્લેન્કેટ બે ચાર ઓઢીને ને હુતા જ રહીએ, એવી હાવ ટાઈટ પડે, હાવ પગ મૂકવાનું મન ના થાય લાદી ઉપર, કા કેવી ઠરે. તો શું પાણી અડવાનું મન ના થાય સવાર સવારમાં. ના ના, સવારે છે ને કસરત કરવી જોઈએ તો આપણું છે ને બોડી હેલ્ધી રહે ને ફિટ પણ રહે.
સાચી વાત છે તમારી, રેશમા ભાભીની વાત સાચી છે. કા શું કેવું?
એના હાટુ વહેલું ઉઠવું પડે સંજય.
ઉઠું જ છું ને, હું તો ઉઠું જ છું.
હા, ઉઠો છો એ તો મને ખબર છે. ચાર વાર ઉઠાડવા આવું, ચાર વાર અલાર્મ વાગે ટુઈ ટુઈ ટુઈ, તોય ના હલો ને છેલ્લે રોટલી કા ભાખરી વણતી વણતી વેણ લેણું લઈને આવું ને તઈએ ઊભા થાવશો પાછા કે હું તો ઉઠી જ છું.
ઈ તો કોક દી કામ કરતો હોય ને મોડી રાતે, એટલે પછી સવારે હલવાનું મન ના થાય ને.
હા, મોડી રાત સુધી કામ કર્યું હોય ને ત્યારે મારે એવું જ થાય.
ઉતા હોય કુંભકર્ણની જેમ એ ઢેસથી.
બસ લ્યો બસ.
એ તો બે ચાર દી ના ઉઠે, પછી તો રોજ ઉઠવાની ટેવ પડી જાય ને એટલે ઉઠાઈ જાય.
સાચી વાત છે રેશમા ભાભીની, રેશમા ભાભીની વાત સાચી છે. શું કેવું?
તો હાલો આપણે કંઈક સવારમાં મોર્નિંગમાં બધાય ભેગા થાય અને કસરતનું કંઈક કરીએ પ્લાનિંગ, હે કેમ્પ જેવું કરીએ, જેને કસરતમાં જોડાવવું હોય આવે. તમે તો આવશો ને સંજયભાઈ?
હા હા, હું આવીશ જ, એમાં શું હોય ને, ઉઠી જ જવાનું હોય ને. તમે આવીશો ને રેશમા ભાભી એટલે આપણે પૂગી જ જાવ.
હા હા, બધા હશું, જેન્ટ્સ લેડીઝ બધા.
જોઉં છું ઈ તો હવે ઉઠો છો કે નહીં. તો કાલ પાકું ને સવારમાં બધાય ભેગા થાય ને કસરત કરવા.
હા હા, પાકું પાકું.
હા હા પાકું, હું આપણા લેડીઝના ગ્રુપમાં મેસેજ નાખી દઉં. હા હા પાકું પાકું.
હાથી પાકું, બીજું શું હોય ને.
હાલો ને કંઈક એક્ટિવિટી કરીએ. શું કરવું? હાલો બધાય છે ને છોકરા ને છોકરીને આપણા નામ હોય ને એની અંતાક્ષરી રમીએ. હા, દર વખતે ગીતની તો રમીએ છીએ, આ વખતે નામની અંતાક્ષરી રમીએ. હા એટલે જ ને કંઈક અલગ થઈ જાય.
હાથી હાલો.
હાલો મારા નામથી ચાલુ કરું. સોનકી ક ઉપર હાલો જલપા ભાભી તમારે. કૃષ્ણા ન તમારે. રેશમા ભાભી ન ય ન.
નહીં ના.
મારે ન આવ્યો ન ઉપર નેન્સી.
કોણ છે નેન્સી? જો તો ફટરેગન નેન્સી. કોણ છે નેન્સી?
કોઈ નથી નેન્સી બાપા, મારા ઓફિસમાં હતી એક છોકરી, એટલે વળી મને યાદ આવી ગયું પટ.
ઓય હાલો સ આવ્યો ને, સ ઉપર સંધ્યા. ય, હાલો જલપા ભાભી. ય ઉપર યમરાજ. જ ઉપર જીગો.
ગ ઉપર ગોપાલ.
લ ઉપર લખો.
ખ ઉપર ખિલન. ન આવ્યો ને પાછું મારે. ન ઉપર નૈના. મારે ન આવ્યો ને. ન ઉપર નિરૂપા.
પ ઉપર પરેશ.
સ ઉપર સમીર.
ર આવ્યો ને, ર ઉપર રંભા. અમાર બાજુમાં જતા રંભા બાબુ. ભ ઉપર ભાવલો. લ ઉપર લાલો.
પાછો લ આવ્યો ને, લ ઉપર લક્ષ્મી.
મ આવ્યો ને, મ ઉપર મીના.
ન આવ્યો ને, ન ઉપર નેહુલ. લખમણ. ન ઉપર હવે મને નથી આવડતા, હું આવટ.
ન ઉપર નીતિન.
પાછો ન આવ્યો, આ નયે તો પીપુણી વગાડી.
નથી હવે કોઈ ઓફિસ વાળી બીજી ન ઉપર? પેલી વખતે તો નેન્સી નેન્સી ફટરેગન આવડી ગયો. હવે નથી કોઈ બીજી?
ના, બીજી નથી. ન ઉપર, ન ઉપર નીલા.
આ ન ને લઈએ તો લોહી પીધું કા. લ ઉપર લતા. ત ઉપર તલિકા. હું તો આવડ થઈ ગઈ. રસિક, તમારો વારો.
ક આવ્યો ને, ક ઉપર કાજલ.
હાલો ભાઈ, હું આવો તો આપને લ ઉપર નથી જડતો.
લ ઉપર લીલી.
લે, લાલો તો આવી ગયો. હવે કાંઈ લીલી કાંઈ નામ હોય કઈ કોઈનું? લીલી ને પીરી ને તું તો બધું લઈ આવી, એવું થોડું હાલે.
હા, શું કહું, લે, મારી ભેગી હોસ્ટેલમાં હતી એક લીલી, એ લીલા જ લુગડા પહેરતી, તમે એનું નામ લીલી પાડી દીધું હતું.
આવું જ કર્યું ન્યા નાવકું.
તમારું કરો ને, તમે વંડિયું ઠેકી ઠેકીને ખાવાનું લેવા જતા, અમે તમારે જેમ વંડિયું ના ઠેકતી. આ ગેમ રેવા દે અત્યારે બહુ. લ ને ન, લ ને ન જ આવે છે, પછી નામ પતી ગયા, બીજું તો શું કેવું? સાચી વાત છે.
હાલો તો હુઈ જાય ગોદડામાં કરીને, બીજું શું હોય? વેલા હુઈ ને વેલા ઉઠે ઈ વીર, બળ બુદ્ધિ ને ધન વધે, સુખમાં રહે શરીર.
અરે વાહ, આ વીર કેટલા વાગે ઉઠે ઈ તો મને જ ખબર છે. હાલો હવે. કેવી ટાઈટ છે કા સંજય?
હા, અલાર્મ મૂક દેજે, વળી ઉઠાહે નહીં.
મૂકી દીધો.
ગુડ નાઇટ ચાલુ કર્યું તું? મસલા કઈડે ગધના.
હા, એ હમણાં રૂમમાં હું આવ્યા ને તે ઘડીક વાર કર્યું, પછી બંધ કરી દીધું, પછી એને ગંધાય હાવ, પછી ના મજા આવે.
બહુ ટાઈટ છે. ઓહો, જરીક બ્લેન્કેટ દે ને આમણું હાવ.
મને જરીક ઓઢવા દ્યો હાવ, ખેંચી ના લેવાય હાવ, પોતાનું કરી લે બધું બાપાનું.
બસ લે બાદમાં.
પગ આમ રાખો તમારો.
અને બધુંય નડે.
કે નડે તો ખરી ને, આમ પાડાને જેમ વાકું ઢીંઢું કરીને હુઈ જાવ. મારે કેટલાકમાં હું આમ જગ્યા જો એટલાકમાં હું હુતી ને તમે આખો સેટી રોકીને હુતા.
હું જાડો રહ્યો ને ત્યારથી.
એટલે અમારે ખૂણકામ કરીને જરીકમાં હુવાનું એમ. ગિલગિલિયા કરો માન સંજય, હાવ કેવા છે લખોડ ખોટા. હુઈ જાવ શાંતિથી, પછી ઉઠવામ નહીં સમજે, અટાણ હુવામ નહીં સમજે. Good night.
Sweet dream.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અરે મકાઈ પડી રહી, બાફીને ખાવા નથી, ભૂલાઈ ગઈ.
હુઈ જા, સપનામાં મકાઈ આવશે, કાલ ખાઈ લેજે.
એ આ.
કાઢજો વેલી, ભૂલી જતી નહીં. રેશમા ભાભી ને બધાય વાઈટ જોતા હશે રસિકભાઈ.
હા, નહીં મોડું થાય, ઉઠી જાવ બાપા. બસ તમે એક નાકોડા ના ઢહડતા કરતા હોય તો આખી રાત મને નીંદર ના આવે.
તુંય ઢળ છે, એક દી મેં તારું રેકોર્ડિંગ કર્યું તું.
એ તો હું થાકી હોય ને, કામનું લોડ આવી ગયું ને તે દી જ નાકોડા ઢહડું. તમારે જેમ આ બારે માસ ના હોય ઘર ઘર ચાલુ હોય.
હારું વેલ, હુઈ જા, ગુડ નાઇટ.
એ રેશમા બેન, ઊભા રહ્યો. હા, આવો આવો. બહુ ઠંડી છે નહીં? હું તો ટોપી પહેરતા પણ ભૂલી ગઈ, ચાલશે. હા, ઠંડી બહુ છે. રસિકભાઈ ક્યાં? એ બસ આવે જ છે, પાછળ છે. હાલો, આપણે જાતા થાય. એ ઊભા રહ્યો. પેલા પણ ગયા, ચાલ હું પણ જા. હાલો ને સંજય, ઓમ તો કાલ મોટું મોટું ભાષણ જીતતા હતા, વેલો ઉઠે વીર, વીરને ઉઠવામાં ફાફા પડે છે. આમાં હાલો, આમ બધાય જવા માંડે. હાલો હાલો, તો બધાય જાય જ છે, પછી આપણી વાહ મોડું થાય ને ખોટું.
અરે, મોડું થઈ ગયું તમારે વાહે તો. પોતાને આવું નતું ને મને મોડું કરાવ્યું. સા કર દે વાળા.
ઓહો, મોડું થઈ ગયું. રેશમા કહે મોડા આવ્યા.
એટલે અહીંયા પાથેણા કોણે પાથરી દીધા? એને પાથેણા ના કહેવાય, એને યોગા મેટ કહેવાય. હા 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 ચાલો, હું એક રનિંગ રાઉન્ડ લઈ લઉં, તમારે લેવાનું છે? ના ના. એ શીતલ ભાભી, નિરાતે આવો.
મેં તમને રાય નાખી પણ તમે નીકળી ગઈ હતી તો હવે થારા સકામાં એના રેશમા બેને તો.
હા, મારું યોગાનું શૂટ ના મળ્યું, પછી આ પહેરીને આવી ગઈ. હા અન બાય, અસલનું પાથેણા બાથેણા પાથરીને રાખ્યું, કમ્પ્લીટ છે હો. એ સોનલ બેન, એને પાથેણા ના કહેવાય, યોગા મેટ કહેવાય. હું તમારી જેમ પાથેણા જ બોલી હતી, મને રેશમા ભાભીએ કીધું. હાલે, અમારે રેશમા ભાભી જ જો લાગે <laughs> સક્યું વાયરી બેન. ગુડ મોર્નિંગ બધાને. ગુડ મોર્નિંગ. રહી ગયા તારા રસિક તમે?
કાંઈ નહીં, શું જ ગોતતો.
હું આલે ડાયરો.
આવો આવો કાકી, મારા કાકા ક્યાં?
ઈ કે મને સા કર દે, સા પીને અડપ સડશે ને તો આવી.
એને ક્યાં જરૂર છે?
હા, ઈ તો ઊભા વાહડા જેવા છે, અસલ પાતળી પાપડી જેવા. જરૂર તા સોનકીને ને રેશમાને ને જલપાને ને છે, જોને ખાઈ ખાઈને ઢોલ જેવી થઈ ગયું છે.
લે સંપા કાકી જ જો, તે તમે ઢોલ જેવા જ થઈ ગયા છો. Good morning. Good morning. આવો સીમાબેન, આવો આવો. તમારા જોન ને તમારા હસબન્ડ ને ઈ ના આવ્યા? ના, જોન તો ડેઈલી જીમમાં જાય છે ને, એટલે એને જરૂર નથી. અને અમારે મારા હસબન્ડને તો મીટિંગ હતી તો એ કાલે જ નીકળી ગયા. ઓય ઠીક, ચાલો બધા ગોઠવાઈ જાઓ. રેશમા ભાભી, તમે જ કહેતા જાઓ એમ કરતા જાય બધા. ઓકે, મને ખ્યાલ છે એટલું કહું હું. હા, વાંધો નહીં. વચ્ચે એક ખાલી છે, ચંપા કાકી આગળ આવતા રહ્યો.
ના, હવે જોઈએ વરી પટકાય બટકાય કોઈને નહીં, એટલે પછી એવું નહીં મેળ આવે તો આગળ આવતી રહી.
ઓકે, ચાલો બધા બહારની સાઈડ બે હાથ આમ કરે. Okay, 1 1 2 2 3 3
1,
3.
4 4.
4.
હાલો, એક યારે બધા. 1 2 3 4. હવે બીજું કરાવો. ઓકે, હવે છે ને જોવાનું આકાશ તરફ, બંને હાથ પણ આમ બાજુની સાઈડ ખુલ્લા અને બંને પગ પણ પોળા, બરાબર? <laughs> સડી ફાટી જાય ની જોજો. સંપા કાકી જો ઊભા, એમ વાકું ઢીંઢું કરીને નથી ઊભવાનું સંપા કાકી.
એ સોનકી, તું તારું કઈ ડાઈ નહીં થતી.
હવે એવી જ રીતના રહેવાનું છે, પણ વાકું વળીને જમણા પગના અંગૂઠાને ટચ કરવાનું. અમારે તો પગને અંગૂઠે ના પૂગ્યો, ગોઠણે પૂગ્યો. તને કયું આસન કહેવાય? ગોઠણાસન?
આરી ના પૂગ્યું એલી.
મારે ના પૂછ્યું.
મારે ના પૂગ્યું.
અમે એટલા બધા છે ને ચરબી વાળા છો, અને અમારું જેનો જેનો હાથ પહોંચી ગયો ને, અમે ફ્લેક્સિબલ છીએ, થોડાક સ્વસ્થ છીએ.
જલપાઈડી ડાયની થામા, હુંડો હુંડો બાયણાને ઠુસસો. હું નથી ખાતી, પણ હવે ગોઠણ કામ નથી કરતા, પૂગવું જોઈએ ને, વાકું તો ઓરાવવું જોઈએ ને. સ્વસ્થ વાળી.
એવી જ રીતના ડાબી સાઈડ.
ઉસલા.
થકાઈ જાય કા? કેદીની કસરત કરી ના હોય તે વહમી લાગે.
આ બીજી કસરત કરાઈ, થાકી ગયા આમાં તો.
હવે છે ને નીચે બેસી જાઓ ને લાંબા પગ કરી દો ને હાથને જ્યાં સુધી પગ સુધી પહોંચે ત્યાં સુધી પહોંચાડો. ઓયમાં, અમારે તો હાથે નથી પૂગતા.
હવે એને વચ્ચે કેદીની કસરત તું કરી ના હોય ને એટલે આપણે હાથ ન પૂગે.
રેશમા ભાભીને તો હાઈ ક્લાસ થઈ જાય.
હું ડેલી આવું છું ને એટલા માટે. એટલે થાય તમારે.
પેલી કસરત કઈ આવશે?
કઈ?
સવાસન.
બા પાડાની જેમ પડી જાવું પરબારી સવાસન. હા, હવે આવી રીતના પગ પાછળ જવા દઈ અને આકાશ તરફ જુઓ. આ અસર થઈ ગયું મારે. મારે બહુ ડોકી પાછળ નથી જતી, વળી એમ કરીશ ને તો રક્તક થઈ જશે. આ તો ડોકી વરે એટલી જ વરવાની હોય ને, પછી હાવ ખડી જાય. <laughs> હા, હવે આવી રીતના ઊભું થઈ જવાનું, ઝાડની જેમ ઊભું રહેવાનું છે, બે હાથ જોડીને અને એક પગ આવી રીતના પગનો ટેકો લઈને. હા, આ કઈ ખેલું છે, આ આસન મજા આવી. હા, આ ફટાફટ થઈ ગયું શેપમાં. હવે આની ઓપોઝિટ સાઈડ.
એટલે હું વળી?
ઈ વળી હું?
અરે મારી માં, ઈ એટલે ઓપોઝિટ એટલે આજે કર્યું એની જેમ ઊંધું, પણ દિશા બદલી નાખવાની, જમણી બાજુ તો કે હવે ડાબી બાજુ.
મરે મરે.
ઓય એમ. ચાલો બધા ટર્ન થજો.
મારે તું હાડી પહેરી હતી, કાંઈ પગની એક્શન કાંઈ દેખાય નહીં.
એટલે જ હું પેન્ટ શર્ટ પહેરીને આવી. તમે તો છો ને બાપા રૂપારી રાધા. હવે જગ્યાએ ઊભીને દોડવાનું રાખો ને. આ જગ્યાએ ઊભીને કંઈ પણ જે આવડે એ દોડવું એ દોડે, હાલવું એ હાલે, એ બી ચાલશે.
કેદીના દોયડા નથી થા સડી ગઈ કા?
સિંટુડો રોજ દોડતો હોય એ કેવો દોડી હગે, આપણે દોડી હગે?
રેશમા ભાભી, ઓલું આસન તો ના આવ્યું, સવાસન.
એ જ કહેવાની હતી કે હવે સવાસન કરી લે બધા, અને પછી છે ને બધા માટે એક સરપ્રાઈઝ છે.
ઓહો, સરપ્રાઈઝ. વ્હાઈટ નહીં જોવે મારાથી, કહી દ્યો ને. હા, સવાસનમાં મજા આવે.
એકદમ મનની શાંતિ અને બધા વિચારો કરો, વિચારવાનું નહીં, હાવ શાંત રહેવાનું, સમજે?
એ હા.
જોજો ઝોલો ના આવી જાય હો.
ના ના, આંખો બંધ છે ને બધાને?
તું તારી કરી લે એટલે બસ બધાય બંધ કરી દે હે.
બધા હળવે હળવે આંખ ખોલે.
હળવે હળવે આંખ ખોલવાની કીધી હતી, આ જલપાઈડીએ તો ફટકોડા ફાડી લીધા.
એ ભલે ચંપા કાકી. ચાલો બધા ઊભા થઈ જાઓ, બધા માટે સરપ્રાઈઝ લઈને આવી છું. મજા આવી કા સંજય યોગા કરવાની?
હા, મજા આવી. હા, પણ થોડોક થાકોડો લાગે, કેદીની કસરત ના કરી હોય ને એટલે.
હા, એ તો બધાને લાગે છે. સરપ્રાઈઝ બધા માટે જ્યુસ છે.
અરે વાહ, કેવી તરસ લાગી હતી, સારું થયું હો. રેશમા ભાભી એટલે રેશમા ભાભી. શેનું જ્યુસ છે રેશમા ભાભી? કાચી કેરીનું?
નહીં, પાલક કારેલા આમળા મિક્સ હેલ્ધી જ્યુસ.
હા.
પીવો ને હવે. બહુ તરસ લાગી તે ને, પીહે પીહે કા આજ તો સંજય.
હાઈ ક્લાસ છે હો. હા, અસલ છે.
સરસ છે.
પીઓ પીઓ સંજયભાઈ.
હા, પીવશું ને, પીવ જ છું.
પીવા માંડો, પીવા માંડો સંજય, ઠાગા ઠૈયા ના કરાય.
તું મૂંગી રે ને કે તારામ ઠલવી દે.
કેવું બન્યું છે?
એકલાસ બન્યું હો.
સરસ બન્યું. ખાટું તીખું ખારું અસલ લાગે છે. હા, પાલક ને બધું નાખ્યું છે, આમળા ને કારેલું ને બધું મિક્સ છે ને થોડુંક ખાટું ને તીખું બંને આવી જાય.
તો હું કે સંજયભાઈ, કાલ પાછું મળવું ને યોગા કરવા?
હા, કાલે પાછા મળશું બધા યોગા કરવા ને નવી સરપ્રાઈઝ સાથે.
નહીં.
સરપ્રાઈઝ નું કીધું ને એટલે. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.